અરે બાપ રે, એ થોડી ઊભી રે તો. અરે બાપ રે, આ થોડી તો બાડી લાગે છે અને આ ગામની છે નહીં, અને આને તો કોઈકે પ્રેગનેટ કરી નાખી છે. હવે શું કરું? એ બાઈઓ, અહીંયા હાલો, ખાય ખાય હાલો. એ આમ જો તો ખરા, આ સોડી બાડી છે અને આપણા ગામની છે નહીં, અને આને કોકે પ્રેગનેટ કરી નાખી છે.
હે નો હોય.
હા, હવે શું થશે? મને આમ જો નક્કી ડાયરમાં કાંઈક કાળું લાગે છે. હવે કામ કરું, ગામનાને બોલાવી લઉં. ગામના બધા હાલો, ખાય ગા.
શું થયું કંકુમાં?
હે બટા, આમ જો તો ખરા, આ સોડી આપણા ગામની છે નહીં અને એક તો બાડી છે અને આને કોકે પ્રેગનેટ કરી નાખી છે.
એટલે હા નહીં, આ સિયા કોણ પણ હે?
શી ખબર, આપણા ગામની નથી આ સોડી.
આ પ્રેગ્નેટ કોને કરી?
એક કામ કર, આને જ પૂછી લે ને.
હે, આ પ્રેગ્નેટ કોને કરી તને?
એક હતો, એક હતો દારૂડિયો.
કોણ હતું ઈ? હવે દારૂ તો આપણા ગામમાં કેટલાય પીવે છે, કોને કેવું હવે? આનું શું કરવું હવે?
બટા, હવે આનું આ કામ ન કરાય. આમ જો, આપણે આમાં હલવે છે. એક કામ કર, પોલીસ વાળાને ફોન કરી દે.
એ હા, શું તમારું? જે હું ફોન કરું. હાલો સાહેબ, તમે કયો કે ફતેપુરમાં આવો. તમે આવો તો ખરા, પછી વાત કરું. એ હા, કયો આવજો. હા ભાઈ, સાહેબ આવે જ છે. હાલો આપણે આગળ હાલો, લઈ લો આને. ભાઈ હાલો બધા.
હા, ગામમાંથી ને જ ફોન આવ્યો હે એની માને. કોને કર્યો હશે અને શું થયું હશે? હા, આખું ગામ તો આંચા આલ્યું હવે. ઓય, કોને ફોન કર્યો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
સાહેબ, આ સોડી રહી ને, આ કોક બહાર ગામની છે અને બિચારી ભારતી નથી, અને એને છે ને કોકે પ્રેગ્નેટ કરી નાખી. જોવો.
અરે બાપ રે, આ સુરદાસને પ્રેગ્નેટ કરી નાખી?
હા, સી ખબર, એને પૂછો.
પણ કરી કોને? હે સોડી, આ કોને કર્યું?
એક હતો, એક હતો દારૂડિયો હતો.
એક દારૂડિયો હતો. અરે બાપ રે, તું એને ઓળખી જઈશ?
સાહેબ, હું તો બાડી હવ, હું થોડી એને ઓળખું.
એ વાત હાચી. હવે આ આ સુરદાસ થોડી ભારે આ ગામનો જ હતો.
હા.
હે, આ છોડી રહે હે ક્યાં?
એ સાહેબ બહાર ગામની છે.
ખાય હે ક્યાં, રહે હે ક્યાં?
એ સાહેબ, આ સોડી કેદુની અમારા ગામમાં રખડે છે અને એના મામાને ગોતે છે, પણ એના મામા કોણ હોય એ અમને થોડી ખબર છે, અને માગી માગીને તો ખાય છે.
બરોબર, એના મામાને ગોતવા આવીને ભૂલી પડી અને તે દુનિયા આઈના છે.
એ બધું ઠીક, પણ આનું તપાસ તો મારે કરવી જ પડશે. હઈ, આ કે છે એક દારૂડિયો હતો, દારૂડિયો એ દારૂ પીવે છે. તમારા ગામમાં દારૂ કોણ પીવે છે?
સાહેબ દારૂ તો લગભગ આખું ગામ પીવે છે અમારે.
હે, તો એમાં તું આવી ગયો ને?
હા. ના સાહેબ, હું નથી પીતો.
પીતો તો હોય તું?
ના સાહેબ, પણ મેં આવું કર્યું તું ફોન કરું તમને, મેં જ ફોન કર્યો.
એ વાત હાશી, વાંધો નહીં. હે, જેટલા દારૂ પીવે બધા અહીં આવી આવો. આ ગામમાં જેટલા દારૂ પીતા હોય આગળ બી આવો, અહીં આગળ બી આવો. અરે બાપ રે, આ તમારા બાપા આખું ગામ નીકળ્યું. મારા દીકરા, પછી આ ગામમાં આવું જ થાય ને. તમારી માને હાસુ બોલો, આ આ સુરદાસને પ્રેગ્નેન્ટ કોને કરી? હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો. કાંઈ નહીં તો કાંઈ નહીં તો ઓલી આંધળી છોડીને મૂકી, આંધળી આંધળી. હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો. મારા દીકરા, અરે હાસુ બોલ, હાસુ બોલ.
સાહેબ અમને ન ખબર.
હઈ, અમારા દીકરા માર્યા તોય નહીં માનતા, આનું શું કરવું? કાંઈક રસ્તો કાઢ.
સાહેબ, આનો એક રસ્તો છે.
શું?
આ આગળ છે ને એક દવાખાનું છે, આ બધા ન્યા લઈ જવી અને બધાનું લોહી લઈને લઈ લેબોરેટરી કરી એટલે ખબર પડી જાય.
બરોબર પડી જાય. આ આંધળી છોકરીનું લોહી લઈ અને આ બધાયનું લઈ, પછી એ તો ખબર પડી જવાની જ છે.
હા, લોહી લેબોરેટરી કરે એટલે ખબર પડી જાય.
બરોબર, શાબાશ, રેડી. હઈ, આ પડખે દવાખાનું છે ને, હાલો બધા અહીંયા હાલો હાલો. તમારી મને તમારી મને આંધળી છોડીને મૂકતા, આંધળી. હાલો હાલો હાલો, તમારી મને હાલ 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 હાલ.
ડૉક્ટર સાહેબ, આ ગામના પોલીસ વાળા શું આવે?
હવે હું ખબર આવે પછી ખબર પડે. હાલો હાલો ભાઈ, હાલો હાલો કાકા, તમારી મને હાલ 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 હાલો હાલો હાલ હાલ. ડોક્ટર સાહેબ, સાંભળો મારી વાત.
હા,
જો આ રહી ને એ આંધળી છોકરી છે અને આ ફતેપુરમાં એના મામાનું ઘર હતું, ત્યાં ગોતવા આવી હતી. પછી એના મામા જડ્યા નહીં, પણ એ ભૂલી પડી ગઈ છે. અને પછી આ ગામના દારૂડિયાએ કોકે એને પ્રેગ્નેન્ટ કરી નાખી છે. અને હવે છોડી તો આ આંધળી છે એટલે ભારે તો નહીં, ઓળખી તો એકે નહીં, અને આ મારા દીકરા કોઈ માનતા નથી. એટલે અમારી પાસે એક જ રસ્તો હતો કે દવાખાને લઈ જઈ અને લોહી લેબોરેટરી કરી. તો આ બધા દારૂડિયાને લોહી લઈ લ્યો અને આ છોડીને લોહી લઈ લ્યો અને મેચ કરીને અમને કહો કે આ બાળક છે કોનું, ખબર પડી જશે ને?
પડી જ જાય ને સાહેબ.
હા તે વાંધો નહીં. હાલો વાળા ફરતી આવો.
નામ બોલતા ગયો.
ટીટો.
જો જો આનું હરખું લીજો, આ દારૂડિયો જ છે. હાલ આમ.
હા,
હા, હાલ તારી મને હાલ.
નામ બોલ.
ગગજા વાંઢો.
જો વાંધો. અરે આમ
ઉખડભાઈ.
રૂખડભાઈ, હાલો હાલો ફટાફટ.
કરશનભાઈ.
હર્ષનભાઈ, હા ફટાફટ. આ બધા દારૂડિયા જ છે હો.
બાઠિયા બાબા.
હાલો બાબુ, હાલો બાપા,
મેઘાભાઈ ખોડાભાઈ માલકિયા.
હાલો. હવે કોણ બાકી રહ્યું? આવી ગયા બધાય? હાલે હાલો આમ બારા ફરતી બધાય.
એ સાહેબ, બાયું થોડી.
એટલે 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 આ બધું ભૂલાઈ જાય હિંમત, હું કરું? હવે એક કામ કરો, આ છોકરીનું લઈ લ્યો અને પછી રહ્યું ને પછી ફટાફટ હવે રિપોર્ટ કરો અને મને આપો. કેટલી વાર લાગશે?
પાંચ મિનિટ.
આ તો જવાનું ઊભો હોઉં પાંચ મિનિટમાં. હવે હું થોડીક ધમકી મારી દઈ. અરે ગગજા વાટા યાર, તારી મને હજી કહું હાસુ બોલી જાય, નકર રિપોર્ટ આવશે ને તો આઈને ગોલી મારી દઈશ.
ના સાહેબ, હું નથી.
હાસુ બોલે?
હા
વાંધો નહીં, જા હમણાં રિપોર્ટ આવવા દે, રિપોર્ટ આવવા દે. હાલે તું બઠિયા હાલ. તારી મને હજી કહું હાસુ બોલી જા, નકર આઈને ભડાવ કરીને મારી નાખી.
સાહેબ, હું નથી. ના.
મારા દીકરા ધમકીથી નહીં ને બીતા. હવે શું કરવું? હવે વાંધો ને, રિપોર્ટ આવવા દે, થોડીક વાર ખમી જાય. લાગે રિપોર્ટ આવી ગયો.
રિપોર્ટ આવી ગયો સાહેબ.
આવી ગયો?
હા, તમે સાચું વાંચો જોઈ લો,
કોનું નામ ખોલ્યું? અરે બાપ રે, જેની માથે ડાઉટ હતો એ જ માણા નીકળ્યો.
એનું જ નામ આવ્યું.
તો આ કાંડ કરનારનું નામ છે ગગજો વાંઢો. તારી મને બંદૂક રાખીને કીધું કે માની જા, કોઈ ન માન્યું. હે, તારું મોઢું જોયું ને મોઢું, ત્યારથી જ મને ખબર પડી ગઈ તું દિશો. તારી મને ચાલ, તને તો મારી મારીને તોડી નાખ.
ઓય બાપા.
ક્યારે કર્યું આ બધું? આખી કહાની કર, કેવી રીતે કર્યું?
સાહેબ કહું છું તમે મારતા નહીં સાહેબ, આ વાત છે નવ મહિના પહેલાની. હે કયા?
હે ભાઈ, મારા મામાની વાડી આટલામાં શેક જ છે, હું ક્યારની ગોતું, તમે કીશો ક્યાં હે?
હવે ઉપર મેં તાર મામાને વાડી બાડી ન બારી નીકળે ચાલ. મારી દીકરી લે કેવી હે? અરે બાપ રે, આ સોડી તો બહાર ગામની લાગે છે અને બાડી છે. આમ તો જો કેવી રૂપારી છે, આમ વાડીઓમાં જાતી લાગે છે. લાય એ બાજુ જઈને આજ એને પકડવી છે. આમથી મને નહીં ઓળખે, બાડી છે ને. લાય જવા દે. આ હમ.
મામા, ઓ મામા, મામા, આ માર મામાની વાડી ક્યાં આવી છે? કોણ છો? મૂકી દે મને.
મૂંગી માર. હા, હેઠી બેજા, હરખી બેમ.
મૂકી દે મને.
મજા આવી છે. આ હા હા, અરમાન ખુશ થઈ ગયા. ખબર હે બાડી, આ વાત કોઈને કરતી નહીં, નકર સમજો શેક એકલી ભેગી થઈ જાય ને એટલે ગરકી દબી જાય, સમજાઈ ગયું? મને દારૂના નશા ઉતરી ગયા.